છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા યુવા સાથે જ સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી દ્વારા એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર અને જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શર્મિલાબેને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેના શપથ લીધા હતા. જિલ્લાની વિવિધ શાળા કોલેજના બસો ચોરાણું જેટલા વિદ્યાર્થીઓએ તેત્રીસ જેટલી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના કાર્યક્રમ માટે પસંદગી પામશે. જિલ્લા કક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસના આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ, જિલ્લા રમતગમત અધિકારી વિક્રમભાઈ ડુંગરીભીલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન, જિલ્લાની વિવિધ શાળા કોલેજના આચાર્ય, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.